શહેરમાં સ્ટંટબાજ બેફામ બન્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર જોખમી બાઇક સ્ટંટ કર્યા. કુવાડવા નજીકનો આ વીડિયો વાયરલ થયો છે. જીવના જોખમે યુવકો બાઇક પર સ્ટંટ કરતા જોવા મળ્યા. પોલીસે વાયરલ વિડીયોના આધારે યુવકોની શોધખોળ શરૂ કરી છે. તો બાઇક પર જોખમી સ્ટંટ કરતો આ યુવકનો વીડિયો સામે આવ્યો છે. પોતાનો જીવ તો જોખમમાં મૂક્યો છે, સાથે સાથે આજુબાજુના લોકોના જીવ પણ આ યુવકે જોખમમાં મૂક્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર યુવકે જોખમી સ્ટંટ કર્યા અને તેનો વીડિયો સામે આવ્યો છે. સીસીટીવી સામે આવ્યા છે. આવા સ્ટંટબાજો પર લગામ ક્યારે? તો રાજકોટ શહેરમાં સ્ટંટબાજ બેફામ બન્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પરના આ દ્રશ્યો, સ્ટંટ કરતો આ યુવક પોતાનો જીવ તો જોખમમાં મૂક્યો છે, આસપાસ લોકોના જીવ પણ જોખમમાં મૂક્યા છે. આવા સ્ટંટ જોખમી પણ સાબિત થઈ ચૂક્યા છે, કારણ કે ભૂતકાળમાં કેટલાક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. ત્યારે વધુ આ પ્રકારના જે દ્રશ્યો સામે આવ્યા છે અને તેને લઈને હવે પોલીસ શું કાર્યવાહી કરે છે અને આવા સ્ટંટબાજો પર લગામ ક્યારે લાગે છે એ જોવાનું રહેશે. તો હાલ તો યુવકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. યુવકની બાઇકનો નંબર છે તેના આધારે યુવકની શોધખોળ હાથ ધરવામાં આવશે અને થોડા દિવસ પહેલાના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે ત્યારે શું થયું હતું. એક સાથે સાત જેટલા સ્ટંટબાજો છે કે જેઓ બાઇક લઈને નીકળ્યા હતા અને અચાનક જ એક વ્યક્તિ, એક યુવક છે, સાત જેટલા યુવકો નીકળ્યા હતા બાઇક લઈને અને પૂરપાટ ઝડપે સ્ટંટ કરી રહ્યા હતા, બાઇક પર જઈ રહ્યા હતા અને એ દરમિયાન એક યુવકનું બેલેન્સ ગુમાવ્યું અને તે ટ્રકની નીચે આવી ગયો હતો અને તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આપ જુઓ, સ્ટંટ કરવા કેટલા જોખમી સાબિત થઈ શકે છે એ આ દ્રશ્યો પરથી પુરવાર થઈ ગયા છે. તેમ છતાં પણ લોકો હજી પણ સતત સ્ટંટ કરી રહ્યા છે. કેટલાક લોકોએ જીવ ગુમાવ્યો છે, તેમ છતાં પણ લોકો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. પોતાનો જીવ તો જોખમમાં મૂક્યો છે, સાથે સાથે આસપાસના લોકોના જીવ પણ જોખમમાં મૂકતા આ લોકો પર ક્યારે લગામ?